શસ્ત્રોના ઘા લાગેલા હોય એ જાય છે પણ શબ્દોના ઘા નથી અપમાન થયેલો માણસ જીવતો હોય છે પણ મર્યા જેવું જીવન જીવે છે કારણ હંમેશના માટે એ અપમાનનો કીડો એને સદૈવને માટે કોરી ખાતો હોય છે માટે

કઈ ખાતા હોય અને કદાચ બટકું ભરાઈ જાય તો એ જીભમાં ભરાયેલું બટકું એક દિવસ બે દિવસ ત્રણ દિવસ એક અઠવાડિયામાં મટી જાય છે પણ એક વાત યાદ રાખજો ખાસ કરીને કે જીભથી જેને બટકું ભરાઈ જાય એ જિંદગી ભર નથી રૂજાતું સાહેબ જીભમાં વાગેલું મટી જાય છે પણ જીભથી વાગેલું ક્યારેય ન મટે માટે ક્યારેય કોઈને ખરાબ શબ્દો ન કહેશો કોઈનું અપમાન ન કરશો કવિણ ન બોલશો

એક પગ પોતાનો ભગવાને રથના પગથિયામાં મૂકો અને બીજો પગ હજી નીચે છે ત્યાં એક સ્ત્રી આવી એક સ્ત્રી આવી અને ભગવાનનો પગ પકડી અને ભગવાનના પકડી અને રડી રહી છે અને ભગવાનને પ્રાર્થના કરે છે પાહી મહાયોગિન દેવ દેવ જગત પતે નાન્યમ ભયમ પસે હે નાથ હે પ્રભુ આપ રોકાઈ જાઓ મારા ગર્ભની રક્ષા માટે કારણ અશ્વ મારા ગર્ભને મારી નાખશો પાહી પા મહાયોગી દેવ દેવ જગત પતે નાન્યમ તયમ પડશે યત્ર મૃત્યુ પરસ્પર મહારાજ મહારાજનાથ આ જગતમાં જેનું જન્મ એનું મૃત્યુ એ નક્કી છે મારું મૃત્યુ થાય તો ભલે થાય પણ મારા પર કૃપા કરો મારો ગર્ભની અંદર રહેલા બાળકનું મૃત્યુ ન થાય આ સ્ત્રી કોણ હતી પાંડોના પુત્ર અભિમાન્યુ અને અભિમાન્યુની વિધવા પત્ની ઉતરા હતી એના ગર્ભમાં રહેલો એ બાળક એ પરીક્ષિત મહારાજ છે ભગવાનનો પગ પકડીને કહે છે પ્રભુ મને બચાવો નહીં તો કાંઈ નહીં મને ભલે મરી જવા દ્યો મારું મૃત્યુ આવે તો મને વાંધો નથી પણ મારા ગર્ભને બચાવી લ્યો તમે જુઓ કૃષ્ણ જાય છે તો કૃષ્ણ પગ પકડ્યા નહીં તો કદાચ એ ઉત્તરા ને ક્યાં ડરવાની જરૂર હતી કારણ કે એ બાણાધારી અર્જુન ગદાધારી ભીમસેન એ બધા રક્ષણ નહોતા કરી શકતા પણ નહીં છતાં પણ કારણ આ શિખામણ કોને આપી હતી એની સાસુમાં દ્રૌપદીએ દ્રૌપદીએ શિખામણ આપી હતી બેટા જીવનમાં દુખ પડે તો બે હાથ વાળા મનુષ્ય પાસે ક્યારેય ન જતા જીવનમાં દુઃખ પડે એટલે ઘરના દરવાજા બંધ કરી અને મંદિરમાં જઈ જે ભગવાનને માનો છો ને એની પાસે બે આંસુડા પાડી લેજો એ તમારા બે આંસુડાની અંદર તમારું તમામ દુઃખ દૂર કરશે બાકી સમાજ તો તમારા આસુડા જોવા માટે કરતા હોય છે સાહેબ સમાજ તમારા આંસુડા જોવા માટે દુઃખી કરતા હોય છે માટે એની પાસે ન જશો શું કામે પોતાનો અનુભવ કયો છે કે જ્યારે દુશાસન એ ભરી સભામાં પાંચાલીને દ્રૌપદીના વાળ પકડીને ખેચીને ઢસડીને લઈ આવે છે એ સમયે દુર્યોધન પોતાની જાંગને ખુલી કરીને કહે છે કે અહીંયા બેસાડું તને અને એ વખતે જ્યારે નિર્વસ્ત્ર બનાવવાની વાત થઈ ત્યારે એ દ્રૌપદી પાંચ પાંડવો પાસે જઈને કીધું કે તમારી પત્ની છું મારી લાજ તાર રોકી લ્યો પાંચ પાંડવો નીચે જોઈ ગયા હતા ને તો ત્યારે પણ એ જ અર્જુન હતો એ જ ભીમસેન હતો છતાં પણ એ કઈ નોતા બોલ્યા અનેક મહારથીઓ બેઠા છે એમાંનો એક મહારથી પિતામહ ભીષ્મ બેઠા છે કે જેને કાળને પણ જીતો છે પિતામાં ભીષ્મ પાસે જઈ અને એને ખોડો પાથરી દ્રૌપદી પગે લાગીને કહે છે પિતામાં મારી લાજ જાય છે તમારા કુટુંબની તમારા પુત્ર ધુની લાજ રૂંટાય છે મને નિર્વસ્ત્ર બનાવાય છે મને બચાવી લ્યો ત્યારે પણ એ ભીષ્મ પણ નીચે જોઈ ગયા હતા એને પણ દુઃશાસનને નહોતું કીધું અને જ્યારે કોઈ એની વાત ન સાંભળી ત્યારે બે હાથ જોડી આંખો બંધ કરી અને દ્વારિકાવાળા કૃષ્ણને કીધું તું કે હે કૃષ્ણ હવે તમે બચાવી લ્યો આંખમાંથી અશ્રુની ધારા સાથે જ્યારે દ્રૌપદી ભગવાન કૃષ્ણ યાદ કર્યા અને જ્યારે દુશાસન એના અંગ પરની સાડી ખેંચતો જાય જેમ સાડી ખેંચતો જાય એમ કૃષ્ણ સાડી પૂરતો જાય જેમ ખેંચતો જાય તેમ કૃષ્ણ સાડી પૂરતો જાય સાહેબ નવસો ને નવાણું ચીદ કૃષ્ણને પૂરાતા દ્રૌપદીને પ્રસંગ યાદ હતો એટલા માટે એણે કુતરાને કીધું કે બેટા જીવનમાં દુઃખ આવે તો બે હાથવાળા મનુષ્ય પાસે નહીં હજાર હાથવાળા હરી પાસે જઈને તમારું દુઃખ ગાજો ક્ષણભરમાં તમારું દુઃખ દૂર થશે બે વાળા દૂર નહીં કરે એટલે ઉતરાય આવીને ભગવાનનો પગ પકડીને કહે છે દેવ દેવ જગત પતે યત્ર મૃત્યુ પરમ હે કૃષ્ણ હે પ્રભુ મારું મૃત્યુ થાય તો ભલે થાય પણ મારા સંતાનનું મૃત્યુ ન થવું જોઈએ એ સમયે માતા કુંતા પણ આવી અને ભગવાનની પ્રાર્થના કરે છે પ્રભુ આપ રોકાઈ ને દુઃખ હતું ત્યારે અમારી સાથે રહ્યા અને સુખ આવ્યું તો તમે જતા રહેશો તમે મારી સાથે રહો અને જો તમે જતા રહેતા હોય તો એવા સુખની અમારે જરૂર નથી એવું સુખ અમારે નહીં જોઈએ પણ આપણે સુખ કોને કહીએ અને દુઃખ કોને કહીએ આપણી પાસે સંપદા આવી જાય એને સુખ કહીએ પૈસો વયો જાય એને આપણે દુઃખ કહીએ પૈસા વગરનો માણસ દુઃખી થઈ ગયો મારા પૈસા જ સારી અને પૈસો આવી જાય એટલે એટલે માણસ સુખી થઈ ગયો પણ સાહેબ આ જગતમાં સાચું સુખ સાચી સંપદા શું છે સાચું દુઃખ શું છે આવો પ્રશ્ન રામચરિત માનસમાં હનુમાન ને તો હતું હનુમાન જરા કેને વિપદા અને સંપદા શું કહેવાય છે અને તુલસી લખે કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ જબ તબ સુમીરન ભજન હો શ્રીરામ જય રા જય જય રામ શ્રીરામ જય રામ જય જય રા હનુમાન આ જગતને બતાવો આ લોકોને બતાવો સાચી સંપદા શું છે સાચી વિપદા શું છે અને હનુમાન કહે છે જ્યારે જ્યારે આ મનુષ્ય અવતારમાં ભજન થઈ જાય ને એ સમય સંપદાનો છે અને જે જે માણસ ભગવાનને ભૂલી જાય એ સમય વિપદાનો છે પણ આપણે તો પૈસો નથી એ વિપદા છે ને પૈસો છે એ આપણી સંપદા છે વિપદોનેવ વિપદઃ સંપદોનેવ સંપદઃ પૈસો છે તો સંપદા છે પૈસો નથી એ વિપત્તિ છે સાચી વિપદા તો જે નારાયણનું નામ ભૂલી જાય છે એ સાચી વિપત્તિ છે એટલા માટે લખ્યું વિપદઃ વિસ્મરણમ વિષ્ણુ સંપન્ન નારાયણ સ્મૃતિ જે માણસ નારાયણ ના નામને ભૂલી જાય છે એ સાચી વિપદા છે મતા કુંતા કહે છે પ્રભુ તમે જો જતા રહેતા હોય